શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થતાં હાલમાં ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમને લઈને આનંદના સમાચાર મળી રહ્યા છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને ગારિયાધાર સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી શેત્રુંજી બે કાંઠે શરૂ થઈ હતી અને તેમને નિહાળવા માટે પણ આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. સતત નવા નીરની આવક થઈ રહી છે ત્યારે ચોવીસ જુલાઈના રોજ બપોરે સાડા બાર વાગ્યે બાવીસ હજાર ચારસો પંદર ક્યુસેક અને બે વાગ્યે પાંચ હજાર છસો ચોર્યાસી ક્યુસેકની આવક થઈ રહી હતી. જ્યારે આજે વહેલી સવારે ચાર વાગ્યે શેત્રુંજી ડેમમાં બે હજાર આઠસો પંચાવન ક્યુસેકની આવક થઈ રહી છે, જેથી આવકમાં ઘટાડો થયો છે અને હાલમાં એટલે કે આજે પચીસ જુલાઈના રોજ વહેલી સવારે ચાર વાગ્યે ડેમની સપાટી ત્રેવીસ ફૂટ એક ઇંચ પર પહોંચી ગઈ છે.
દેખાયું નહીં કોઈ. સમાચાર વાળા.
પછી જાય નીકળીએ ને ત્યાં.